જય દ્વારકાધીશ મિત્રો, નમસ્કાર. તો ચાલો અત્યારે વળી વાડે પૂગી ગયા. 3:30 ને માથે લગભગ થયો છે અત્યારે ટાઈમ. અને બપોર પહેલાં તો ડંગણાની ગાડી આવી હતી એટલે નહોતા અમે આવ્યા, કેમ કે બે ડંગણાની ગાડી ઉતારી. મીડિયમ પાણા થોડાક છે, બહુ અતિ એવન પાણો નથી, પણ એનાથી થોડોક નીચો જે પાણો કહે ને એ પાણો છે ઉતારેલ છે. અને અત્યારે હું ને મારા પપ્પા આવ્યા. તો હાલો મોટર ચાલુ કરી દઈ અને હું ભાવમાં ઉતારી એ પણ તમને હું કહી નિરાતે, પણ અટાણ નહીં, લખી દે જ્યાં જે ડંગણું ઉતારેલા હે ને ત્યાં નીચે લખી દે કે આ ડંગણું આ ભાવમાં ઉતારી ગાડી. હાલો ડંગણાની ગાડી આવી ગઈ આજે 500 પાણા ઉપર ભરીને. આ છે 500 પાણા ઉપર ડંગણાની ગાડી. આમાં શું પાણું જ છે કે એમને આમાં અંદર?
હા, તો આમાં તમે આપણે મોબાઈલમાં જે જોયું ને, જે આના જે આપણે ડાયરેક્ટ જોઈએ એવું ના છે.
આ છે ડંગણા રાતડીના હે ને. હાલો હવે ભાઈ ધીરે ધીરે ડંગણા ઉતારવાનું ચાલુ કર્યું. 500 પાણા ઉપર છે ડંગણા.
હા, પાણી ના ઉતરે,
પાણી ના ઉતરે. મારે છે એમ જ છે બધું. મેં ત્રણ જ ગાડી.
આ છે ને ઊમ પાણું હાવ જારી જેવું નથી ને, કે અમુક હાવ ફૂલ જારી જેવું આવે ને બહુ એમ પાણી બહુ ઉતરે.
જારી છે ને.
આ લોકોની કાયમની ટેવ હોય ડંગણા ઉતારવાની.
આગલી ઉતારી હડાઈ ગયા ઓલી હા.
કોણ એવું હોય?
ત્રણ માર ધક્કો થયો અને ફોન આકડ્યો
હાલો.
તો
હા, તે ઓલી હડાઈ ગયો આ.
આજે પાણા આવું હોય દેજો, બીજું પૂરા કરીને એસી ને
તારે તારે જરૂર છે અહીંયા ગાડી આપણે ક્યાં આવું તમે?
મારે
આર્યો થોડોક છે જો.
મારે એમ તો બે
આને પછી મેં કીધું પાણા આટા ઉતાર લે, પછી કિરણ મુહૂર્ત કરી લે. પાણા વાહે તો
આ પેલા લઈ લે.
પણ એમ નથી, મારે ત્યાં પાછું હાકરિયા વળી મજૂરી કરવું પડે.
આનું કઈ નક્કી ના હોય.
મારે તો શેન રોકે રોકું ગાડી ને વહી આવે પાછી. ત્યાં ગાડી છે મારે.
હાલો, ચા પાણી પી લીધા અને પાછું ડંગણાની ગાડી ઉતારવાનું ચાલુ કરી દીધી. હું અડારીને એ બધું મૂકી આવું ઘરે.
ઓલી ક્યાં નાખશો આમ ભેગા? આજે આવે, આજે
આજે ક્યાં આવે છે? તો એક ગાડીનું કોઈ નહીં.
આવે
આજે વાત થઈ ગઈ ફોનમાં, એક ગાડી આવે છે પછી તો પાણો છે પ્રમાણે બીજી પાસે કોઈ મોકલી દે.
એટલે આજ ઓલી આવી, ઓલી આવે ને એમ નહીં, ઓલી હરેભાઈ વાળી ઓલી.
મેં કઈ હેકું કીધું હોય અને તારે હણકિયામાં આવવું હોય ને
આ બીજી ગાડી ડંગણાની, એક તો ઉતારી લીધી આજે.
તો જે ધ્યાન રાખીને આવજે મારો ભાઈ, નકર તારા લબાસા ભરાઈ જાય.
ભાઈ ભાઈ. હા,
પાણા આટલું થઈને 2 કલાક હું રેખડો ખાયણમાં. આ મારા ભેગો મેં તો તું થાકી રહેવાનું.
ડંગણા છે નામી ભાઈ કઠણો.
ચાલો ભાઈ, આપણે જમાડ્યા હતા કે સાપ આવ્યો હતો.
ના, તમારા ગામને ગમે આવે ને અહીંયા આવે એટલે ગોતે જ
ચા પાણી પી લઈ બધા હવે.
તમારું ગામ જેવું તો એક ગામ ના થાય એવું ગામ છે તમારું.
અમને.
બસ.
ખાવામાં કોઈ લોભ ન. અમે આ બાજુ વાડીમાં ગયા હતા ને, એમ કે ખાઈને જ જાઓ.
પછી તો વસ્તુ એ છે ભાઈ, આપણે બે આજ તમે સવારના ખુશી મળતા હો. અને આ ટાઈમ હોય એટલે એ આપણે ફરજ છે.
ચાલે. હા, જે તો લ્યો અહીં પડ્યા હોય ને કે હાલો ચા પીવા, કે પછી હા કાયમી થોડું આપણે કહી જવાય, આપણો આ ધંધો છે.
હા.
બસ બસ બસ.
તો કે ના, એ કે હાલ ના ધરાલ લઈ જાય. ચેતાઈને તો ભાઈ ચેતાવું તો મને કઈ.
હાલો, ડંગણાની ગાડી ખાલી કરી નાખી અને હવે જાય અમે બપોરા કરવા. 1 વાગી ગયો કેટલા? ઓહો, 1:30 થઈ ગયો. હાલો તઈ કેટલી ગયા? હાલો લઈ લઈ. વાડે પૂગી ગયા. 3:30 ને માથે લગભગ થયો છે અત્યારે ટાઈમ. અને હાલો મોટર ચાલુ કરી દીધી અને હવે જઈ જે પાણી જે ન્યા બાપા તો હજી જરીક આમાં સકરું મારે છે અત્યારે બકાલાના કેરામાં. બકાલામાં જોયે છે, દવા છાંટવાની જરૂર તો નથી ને જીવડીની. મેથીમાં જે હા કે જીવડી નહીં. આ મો પારીમાં ડુંગળી વાવેલ છે એટલે જોજો. હે છે ને હજી એક દવાનો રાઉન્ડ લઈ લેવા અમે. હું કયો? હજી ધાણામાં એમાં નિરીક્ષણ કરે કે કારી મહી છે કે નથી. એક હાથી દેખાય છે હજી તમને નિરખીને જોઉં જો હા તો હજી એક ફેરામાં દવાનો રાઉન્ડ મારવો છે હજી છે. અને અમુક તો દાણા ભરાવા મહિના આમાં એવી બધી તો દેખાતી નથી. જો લાગશે હું તો દવાનો રાઉન્ડ મારી દેવો હજી એક.
આ છે પાહતરા ધાણા, ફૂલણા ઉગડી ગયા અને બહુ હજી વૈધા નથી છોડવા. હાલો બાપા માવો ઘોરે છે, બે કટકા લઈ લો એમાંથી. હાલો બેગ લઈ લીધા. બાપા માવો ઘોરે છે અને બે કટકા લઈ લઉં, પાર્સલ નાખી દીધું. મોટર બંધ કરું એ પહેલાં થોડોક મોરા અને ડુંગળી ઉપાડી લઉં, તે પછી કરી દઉં મોટર બંધ. હા ટાઈટ બહુ છે હો, પણ આજે અત્યારે ઠરે, ઊમ તો કંઈ નથી વાંધો, પણ ઠરે બહુ. હાલો પછી મોટર બંધ કરી દઉં એ પહેલાં થોડુંક ડુંગળી અને મોરાનું ઉપાડી લઉં, થોડીક મેથીની એ પણ લઈ લઉં. ભલે હાલો તે ઉપાડી લઉં મોરાની. બે મોરા ઉપાડ્યા અને હજી થોડાક ઉપાડવાના છે એ ઉપાડી લઉં, ડુંગળીને બધું. પણ હવે મોટરની બંધ કરી દઉં. ભલે હાલો તે આજના માટે એટલું જ. ફરી મળ્યા. ચેનલને Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધીઓને મોકલજો. આવજો.